આજે આપણે સાંભળીશું ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. પ્રિય ભક્તો, આજે આપણે શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતો શ્રીમદ ભગવાનનો સાતમો અધ્યાય સાંભળીશું. શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ ગયા છે. શ્રાદ્ધ પક્ષમાં તમારે દરરોજ ગીતાના આ સાતમા અધ્યાયનું શ્રવણ કરવું જોઈએ, સાંભળવું જોઈએ અને તેનું પુણ્ય ફળ તમારા પિતૃઓને અર્પણ કરવું જોઈએ. જે મનુષ્ય આ કર્મ કરે છે તેના જીવનના તમામ સંકટોનો નાશ થાય છે અને તે ધન ધાન્યથી પરિપૂર્ણ થાય છે, પરિવાર સંપન્ન થાય છે, પોતાના જીવનને શાંતિ અને શાંતિ સાથે વ્યતીત કરે છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે તમે ગીતાનો સાતમો અધ્યાય સાંભળો અને તેનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરો છો, તો તેનાથી તમારા પિતૃઓને તૃપ્ત થાય છે. જો તેઓ ક્યાંય ઘોર નર્કમાં પણ હોય તો ત્યાં પણ તેમને મુક્તિ મળે છે, ત્યાં પણ તેમને શાંતિ અને તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આથી ગીતાનો આ સાતમો અધ્યાય અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમારે તેનું શ્રવણ કરવું જોઈએ. પાઠ શરૂ કરીએ તે પહેલા તમને વિનંતી છે, જો વિડીયો થોડો પણ ઉપયોગી લાગે તો કૃપા કરીને એકવાર લાઈક કરજો તમારા પિતૃઓની તૃપ્તિ માટે અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવો અથવા જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. પ્રિય ભક્તો, શ્રાદ્ધ પક્ષમાં જો તમે દરરોજ ગીતાના આ સાતમા અધ્યાયને સાંભળો છો અને તેનાથી જે પુણ્ય પ્રાપ્ત થયું છે તે સંકલ્પ કરીને તમારા પિતૃઓને અર્પણ કરો તથા જળનું તર્પણ કરો છો, જે વિધિ અમે આગળ જણાવી રહ્યા છીએ, તેનાથી શાસ્ત્રો કહે છે કે તમારા જીવનના અનેક કષ્ટ દૂર થાય છે. કયા પ્રકારના કષ્ટ? જ્યારે આપણા પિતૃઓ આપણાથી નારાજ હોય છે અથવા અતૃપ્ત હોય છે, તો તેઓ આપણા જીવનમાં અનેક અવરોધો ઉત્પન્ન કરે છે. તમારા જીવનમાં આર્થિક તંગી આવી શકે છે, આર્થિક સંકટ. તમે અનેક પ્રયાસ કરી રહ્યા છો છતાં પણ તમારો વેપાર ચાલી નથી રહ્યો, કંઈ ને કંઈ અડચણ આવી રહી છે, નોકરી લાગી નથી રહી, લાગે છે તો છૂટી જાય છે અને આર્થિક રીતે તમે પાછળ પડી રહ્યા છો. અનેક પ્રયાસો કરવા છતાં પણ જીવનમાંથી કલેશ દૂર નથી થઈ રહ્યા. પતિ પત્ની વચ્ચે ઝઘડા વધી રહ્યા છે, પરિવારમાં કલહ કલેશની સ્થિતિ બની રહી છે. આ પિતૃદોષ પિતૃઓની નારાજગી દર્શાવે છે. સંતાનની ઉત્પત્તિ પણ અટકી જાય છે, અર્થાત વંશ વૃદ્ધિ પણ અટકી જાય છે. જો કોઈના પિતૃઓ વધુ નારાજ હોય અને અતૃપ્ત હોય તો આ મોટા સંકટ છે. પરંતુ જ્યારે તમે ગીતાના સાતમા અધ્યાયને સાંભળો છો, તેનું પુણ્ય તમારા પિતૃને અર્પણ કરો છો, તો એવું માનવામાં આવે છે કે તમને અનંત તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આ કર્મ ક્યારે કરવું જોઈએ? દરેક અમાવસ્યા પર કરવું જોઈએ, પૂનમ પર કરવું જોઈએ અને એકાદશી પર તો કરવું જ જોઈએ. પરંતુ હવે કારણ કે અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, તો જો તમે પૂરા 15 દિવસ આ કર્મ કરો છો તો એ આખા એક વર્ષને સુધારી શકે છે. આ 15 દિવસ તમારા આખા એક વર્ષનું ભવિષ્ય નક્કી કરી શકે છે. આથી તમારે આ 15 દિવસનો ભરપૂર લાભ લેવો જોઈએ. દરરોજ ગીતાનો આ સાતમો અધ્યાય સાંભળવો જોઈએ અને તેનું પુણ્યફળ પિતૃઓને અર્પણ કરવું જોઈએ, જળ અર્પણ કરવું જોઈએ. આવો શરૂ કરીએ. વાત કરીએ હવે શું કરવું જોઈએ, તો સૂર્યોદય પહેલા ઉઠી જાઓ. ઉઠ્યા પછી સ્નાન વગેરે કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. જો ક્યારેક મજબૂરી હોય તો સૂર્યોદય પછી ઉઠી શકો છો, કારણ કે હું બધા માટે એમ નથી કહી શકતી કે સૂર્યોદય પહેલા જ ઉઠી જાઓ. આજના સમયમાં નાઇટ શિફ્ટ ચાલે, મોડે સુધી સુવાનું હોય છે, કામ હોય છે, કારણ કે કોઈના વ્યવસાય રાત્રે મોડે સુધી ચાલે છે અને કોઈની નોકરી મોડે સુધી ચાલે છે. પરંતુ પ્રયાસ કરો જેટલું બને એટલું વહેલું ઉઠવું. ઉઠ્યા પછી સ્નાન વગેરે કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. એક તાંબાનો લોટો લ્યો, તેમાં પહેલા થોડું ગંગા જળ ભરો, પછી શુદ્ધ જળ ભરો, તેમાં થોડા કાળા તલ નાખો, કુશ એટલે કે ડાભડો નાખો, એક તુલસીનું પાન નાખો, જો સફેદ ફૂલ હોય તો તે નાખો. તે લોટાને લો, એક આસન પાથરો અને દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસી જાઓ. લોટાને સામે રાખો અને તે પછી ગીતાના સાતમા અધ્યાયનું શ્રવણ કરો. તો આવો હવે આપણે ગીતાનો સાતમો અધ્યાય શરૂ કરીએ. અધ્યાય સાંભળ્યા પછી જણાવીશું કે આગળ તમારે કેવી રીતે સંકલ્પ કરીને આ જળ અર્પણ કરવાનું છે, કેવી રીતે તેનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરવાનું છે. શરૂ કરીએ શ્રીમદ ભાગવત ગીતા સપ્તમ અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન યોગ. બોલો શ્રી ભગવાન કૃષ્ણની જય. શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો અધ્યાય. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારામાં અનન્ય પ્રેમથી આસક્ત ચિત્તવાળો અને અનન્ય ભાવથી મારામાં પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય વગેરે ગુણોથી યુક્ત સર્વના આત્મારૂપ મને સંશય રહિત જાણશે તે સાંભળ. હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વ જ્ઞાન સંપૂર્ણ રીતે કહીશ, જેને જાણીને સંસારમાં ફરી કંઈ પણ જાણવા જેવું બાકી રહેતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, તારી ભક્તિ સદા મારામાં છે અને તું સદા અનન્ય ભાવથી મારા પરાયણ થઈને મારી ભક્તિ કરે છે. તો સાંભળ, આજે હું તને વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનનું પૂરું જ્ઞાન આપીશ. તે જ્ઞાન આપીશ જેને જાણ્યા પછી આ સંસારમાં તારા માટે જાણવા જેવું કંઈ બચશે જ નહીં. પૂરું જ્ઞાન તેમાં સમાયેલું છે. તે જ્ઞાન છે હું, તે જ્ઞાન હું તને આપીશ. ભગવાન કહે છે કે અર્જુન, હજારો મનુષ્યમાં કોઈ એક મારી પ્રાપ્તિ માટે યત્ન કરે છે. તે પ્રયત્ન કરનારા યોગીઓમાં પણ કોઈ એક મારા પરાયણ થઈને મને તત્વથી અર્થાત યથાર્થ રૂપે જાણે છે. કહે છે કે અર્જુન, બધા લોકો મને કે મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન જ નથી કરતા. બહુ ઓછા લોકો છે, હજારોમાં કોઈ એક હોય હજારોમાં કોઈ એક જ છે અને તે એકમાં પણ કોઈ વિરલો જ છે જે મને યથાર્થ રૂપે જાણે છે. અર્જુન, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રકારે આ 8 પ્રકારથી વિભાજિત મારી પ્રકૃતિ છે. આ બધું જ જે છે તે મારી પ્રકૃતિ છે. 8 પ્રકારની. આ 8 પ્રકારના ભેદોવાળી તો પર અર્થાત મારી જડ પ્રકૃતિ છે. અને હે મહાબાહુ, આનાથી બીજી જેને આ સંપૂર્ણ જગત ધારણ કરાય છે તે મારી જીવરૂપા અર્થાત પરાચેતન પ્રકૃતિ છે. હે અર્જુન, તું એવું સમજ કે સંપૂર્ણ ભૂત આ બંને પ્રકૃતિઓમાં જ ઉત્પન્ન થનારા છે અને હું સંપૂર્ણ જગતનો પ્રભાવ તથા પ્રલય છું, અર્થાત સંપૂર્ણ જગતનું મૂળ કારણ છું. ભગવાન કૃષ્ણ કહે છે, આ માનીને ચાલ કે અર્જુન, સંપૂર્ણ જે જગત છે ને તેનો પ્રારબ્ધ પણ હું છું અને પ્રલય પણ હું છું અને જગતનું જે મૂળ કારણ છે તે પણ હું જ છું. મારા કારણે જ આ જગત ઉત્પન્ન થયું છે, મારા કારણે જ આ જગત સંચાલિત થાય છે અને મારા કારણે જ આ જગત પ્રલયમાં સમાપ્ત થઈ જાય છે. હે ધનંજય, મારાથી ભિન્ન બીજું કોઈ પણ પરમ કારણ નથી. મારા સિવાય બીજું કોઈ કારણ છે જ નહીં. આ બધા માટે આ સંપૂર્ણ જગત સૂત્રમાં મણકાઓની જેમ મારામાં ગૂંથાયેલું છે. આ જે સંપૂર્ણ સંસાર છે ને તે મારામાં જ ગૂંથાયેલું છે. હે અર્જુન, હું જળમાં રસ છું. જળમાં જે રસ હોય છે તે હું જ છું. ચંદ્રમા અને સૂર્યમાં જે પ્રકાશ છે તે પણ મારા કારણે જ છે. તે પ્રકાશ રૂપ પણ હું જ છું. સંપૂર્ણ વેદોમાં ઓમકાર પણ હું જ છું અને આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ પણ હું જ છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આજે તમે જુઓ છો ને, ચંદ્રમા કે સૂર્યમાં પ્રકાશ જુઓ છો, જળમાં રસ જુઓ છો, વેદોમાં ઓમકારને જુઓ છો, આકાશમાં શબ્દને જુઓ છો અને પુરુષોમાં પુરુષ તત્વ જુઓ છો, તે કોઈ બીજું નથી, તે હું જ છું. તે સ્વયં ભગવાન વાસુદેવ જ છે. તેમના કારણે જ તે બધું છે. ભગવાન કહે છે કે હું પૃથ્વીમાં પવિત્ર ગંધ છું અને અગ્નિમાં તેજ છું. ધરતીમાં સુગંધ આવે છે તે પણ પરમેશ્વર વાસુદેવ જ છે અને અગ્નિમાં જે તેજ છે, જેનાથી બળતરા થાય છે, તે પ્રજ્વલિત અગ્નિરૂપ પણ ભગવાન વાસુદેવ જ છે તથા સંપૂર્ણ ભૂતોમાં તેમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. જે પ્રાણીઓ છે તેમાં જે જીવન રૂપમાં ચાલી રહ્યું છે તે પણ હું જ છું અને તપસ્વીઓનું જે શક્તિશાળી તપ છે તે પણ હું જ છું. તે તપસ્વીઓનું તપ નથી, તે સાક્ષાત હું છું. એ અર્જુન, હે અર્જુન, તું સંપૂર્ણ ભૂતોનું સનાતન બીજ મને જ જાણ. આ જે આખો સંસાર છે ને, આ જે જેટલા પણ જીવ છે ને આ સંસારમાં, તે બધાનું જે પ્રમુખ બીજ છે તે જ હું છું. મારામાંથી જ તે બધા પ્રાણી બન્યા છે.
હું બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ છું. આ જે લોકો કહે છે ને કે હું બુદ્ધિમાન, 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 તે બુદ્ધિમાન નથી હોતા, તે સાક્ષાત પરમેશ્વર સ્વયં હોય છે બુદ્ધિના રૂપમાં. અને તેજસ્વીઓમાં જે તેજ હોય છે તે પણ વાસુદેવ જ હોય છે. ભગવાન કહે છે, હે ભરત શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ અને કામનાઓથી રહિત બળ છું, અર્થાત સામર્થ્ય છું, અને બધા ભૂતોમાં ધર્મના અનુકૂળ અર્થાત શાસ્ત્રના અનુકૂળ કામ છું. સત્વગુણમાંથી ઉત્પન્ન થનારા ભાવ છે અને જ રજોગુણમાંથી તથા તમોગુણમાંથી થનારા ભાવ છે, તે બધાને તું મારામાંથી જ થનારા છે એમ જાણ. પરંતુ વાસ્તવમાં તેમનામાં હું અને તેઓમાં મારામાં નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન જ સત્વગુણ, તમોગુણ અને રજોગુણમાંથી પેદા થનારા જે ભાવ છે ને તે મારામાંથી જ થનારા છે. તારે આવું જ સમજવું જોઈએ. પરંતુ સચ્ચાઈ એ છે કે ના તો તે ગુણ મારા અંદર છે અને ના જ તે ગુણોમાં હું વિદ્યમાન છું, અર્થાત તેનાથી મારે કોઈ લેવા દેવા જ નથી. ભગવાન કહે છે કે ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો સંસાર પ્રાણી સમુદાય મોહિત થઈ રહ્યો છે. આથી આ ત્રણેય ગુણોથી પર મને અવિનાશી જાણતો નથી. કહે છે કે અર્જુન, આ જે સંસાર છે ને, સંસારના જે પ્રાણીઓ છે તે કાં તો રાજસમાં ડૂબેલા છે અને કાં તો તામસ ગુણમાં ડૂબેલા છે, કાં તો સાત્વિકમાં ડૂબેલા છે, બધા તેમાં જ ડૂબેલા છે. તે બધાથી મોહિત થઈ રહ્યા છે. અને આથી જ મને અવિનાશીને તેઓ જાણતા નથી, કારણ કે બધા માયામાં ડૂબેલા છે. કારણ કે આ જે અલૌકિક અર્થાત અતિ અદ્ભુત ત્રિગુણમયી મારી માયામાં છે તે બહુ દુસ્તર છે, દુરુસ્ત છે. પરંતુ જે પુરુષ ફક્ત મને જ નિરંતર ભજે છે તે આ માયાનું ઉલ્લંઘન કરી જાય છે, અર્થાત સંસારમાંથી તરી જાય છે. હે અર્જુન, જે પ્રાણી સમુદાયને તે ત્રિગુણમયી જ મારી માયા છે. ત્રણ ગુણોવાળી માયા કઈ? જેમાં રાજસ, સત્વ અને તામસ છે. તો આ ત્રણ ગુણોવાળી જે મારી માયા છે, આ બધા આ માયાના માયા ઝાડમાં ફસાયેલા રહે છે અને આ માયામાં ફસાયેલા રહેવાના કારણે આ પ્રાણી મને જાણી શકતા નથી અને ના જ મને ભજે છે. પરંતુ કેટલાક એવા શ્રેષ્ઠ જન છે, કેટલાક એવા શ્રેષ્ઠ બુદ્ધિમાન છે જે આ માયાને પણ પાર કરી જાય છે. આ માયાના પણ ભ્રમમાં આવતા નથી અને તે મને જ ભજે છે અને આનાથી જ તે આ સંસારમાંથી તરી જાય છે, પાર થઈ જાય છે. માયા દ્વારા જેમનું જ્ઞાન હરી લેવામાં આવ્યું છે તેવા આસુરી સ્વભાવને ધારણ કરેલા મનુષ્યોમાં નીચ, દૂષિત કર્મ કરનારા મૂઢ લોકો મને ભજતા નથી, કે જેમના પર માયાનો જેટલો વધુ પ્રભાવ છે તેટલા જ તે લોકો દૂષિત છે અને મૂર્ખ છે. આથી ક્યારેય મને ભજતા નથી, ભગવાન વાસુદેવને ભજતા નથી. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનારા અર્થાત આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની આવા ચાર પ્રકારના ભક્તજન મને ભજે છે. તેમનામાં નિત્ય મારામાં એક જ ભાવથી સ્થિતિ અનન્ય પ્રેમ ભક્તિવાળો જ્ઞાની ભક્તિ અતિ ઉત્તમ છે. અને આમાં પણ જે જ્ઞાની ભક્ત છે તે સૌથી ઉત્તમ છે, કારણ કે તે મને તત્વથી જાણનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે જ્ઞાની મને અત્યંત પ્રિય છે. આ બધા ઉદાર છે, પરંતુ જે જ્ઞાની છે તે સાક્ષાત મારું સ્વરૂપ છે એવું મારું મત છે, કારણ કે તે મદગત અને મન અને બુદ્ધિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપમાં મારામાં જ સારી રીતે સ્થિત રહે છે. ઘણા જન્મોના અંતમાં જન્મમાં તત્વજ્ઞાનને પ્રાપ્ત પુરુષ બધું જ વાસુદેવ વાસુદેવ જ છે. આ પ્રકારે મને ભજે છે તે મહાત્મા અત્યંત દુર્લભ છે કે જે હે અર્જુન, આવું જાણનારો કે બધું જ ભગવાન વાસુદેવ છે, આવું કોઈ પોતાના અંતમાં જન્મ સુધી પણ જાણી સમજી જાય તેઓ પ્રાણી બહુ ઓછા છે. આવા પ્રાણી મળવા બહુ દુર્લભ છે. પ્રાણીઓ જે છે તે મને જાણી શકતા નથી. ભગવાન કહે છે કે તે ભોગોની કામના દ્વારા જેમનું જ્ઞાન હરી લેવામાં આવ્યું છે તે લોકો પોતાના સ્વભાવથી પ્રેરાઈને તે નિયમને ધારણ કરીને અન્ય દેવતાઓને ભજે છે, અર્થાત પૂજે છે. ભગવાન કહે છે કે અર્જુન, આ જે પ્રાણી સમુદાય છે, જે મનુષ્ય છે ને, તે કામનાઓ સહિત પૂજા પાઠ કરે છે. કામનાઓ દ્વારા તેમનું જે જ્ઞાન છે તે હરી લેવામાં આવ્યું છે. તેમની કામનાઓ હોય છે. કઈ કામનાઓ હોય છે? કોઈ કહે છે ધન જોઈએ, કોઈ કહે છે મને પુત્ર જોઈએ, કોઈ કહે છે નોકરી, કોઈ કહે છે મને તેની સુરક્ષા જોઈએ. બધાની પોતપોતાની ઈચ્છાઓ છે, પોતપોતાની કામનાઓ છે. આને કહે છે સકામ ભક્તિ. તો ભગવાન કહે છે કે બધા જે મનુષ્ય છે તે કામનાઓથી ઘેરાયેલા છે. આથી તેમને જ્યારે લાગે છે કે આ કામનાની પૂર્તિ આ દેવતા કરશે, આ કામનાની પૂર્તિ આ દેવ કરશે, આ કામનાની પૂર્તિ આ દેવ કરશે, તો તે કામનાઓની પૂર્તિ માટે જ તે દેવતાઓને ભજે છે, અર્થાત તે જ દેવતાઓને પૂજે છે જેમની પાસેથી લાગે છે કે આ કામના આ દેવ કામના પૂરી કરશે. જે જે સકામ ભક્ત છે, જે તે દેવતા સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા માંગે છે, તે ભક્ત શ્રદ્ધાને હું તે જ દેવતા પ્રત્યે સ્થિર કરી દઉં છું. ભગવાન કહે છે કે અર્જુન, હવે કારણ કે તેમની જે ઈચ્છાઓ છે તે અલગ અલગ છે. તેમને લાગે છે કે આ દેવતા આને પૂરું કરશે ને આ દેવતા તેને, તો તેમની પૂર્તિ માટે તે અલગ અલગ દેવતાઓને ભજે છે. હવે કારણ કે તેમની શ્રદ્ધા તે દેવતાઓમાં હોય છે, આથી તેમની શ્રદ્ધાને હું તે જ દેવતા પ્રત્યે સ્થિર કરી દઉં છું કે મારી માયા દ્વારા તેમની જે ભક્તિ છે, તેમનું જે પૂજન છે, તે જ દેવતામાં તેમનું ચિત્ત સ્થિર થઈ જાય છે અને તે પુરુષ તે શ્રદ્ધાયુક્ત થઈને તે દેવતાનું પૂજન કરે છે અને તે દેવતા પાસેથી મારા દ્વારા જ વિધાન કરેલા ઉચિત ભોગોને નિસંદેહ પ્રાપ્ત કરે છે. જ્યારે હું જોઉં છું કે તેની કામના આ દેવતા પાસેથી આ વસ્તુ પ્રાપ્ત કરવાની છે, આથી તે ભજન કરી રહ્યો છે, તો હું તેની ભક્તિને જ તેમાં જ સ્થિત કરી દઉં છું અને પછી તે જ દેવતાને ભજે છે અને તે દેવતા દ્વારા જે તે માંગી રહ્યો છે તે જે નિર્ધારણ કરે છે ને જે વિધાન કરેલું છે, જે ભોગ છે તે મારા દ્વારા જ પૂરો કરવામાં આવી રહ્યો છે, પરંતુ હું શું કરું છું? તે દેવતાના માધ્યમથી તેને પૂરું કરું છું. આથી તે ભક્તને લાગે છે કે આ દેવતાએ મારી ઈચ્છા પૂરી કરી અથવા મને આ ભોગ પ્રદાન કર્યો, આવું તે મનુષ્યને લાગે છે, પણ વાસ્તવમાં તે મારા દ્વારા જ વિધાન કરેલું છે. હે અર્જુન, આ સાચું છે કે તેમની જે કામનાઓ હોય છે હું તેમની પૂરી કરું છું તે દેવતાના માધ્યમથી, પરંતુ તે અલ્પ બુદ્ધિવાળા છે. તે એ જાણતા નથી કે આ જે કામનાઓ છે તેનાથી જે ફળ પ્રાપ્ત થઈ જઈ રહ્યું છે ને તે તો નાશવંત છે, આજે નહીં તો કાલે નષ્ટ થઈ જશે. અને તે દેવતાઓને ભજનારા જે લોકો છે તે દેવતાઓને પ્રાપ્ત કરે છે, તે જ દેવતાઓના લોકમાં જાય છે. પરંતુ જે મને ભજનારા છે, મારા ભક્ત મને ભલે ગમે તે રીતે ભજે, અંતમાં તે મને જ પ્રાપ્ત કરે છે, અર્થાત તેમની મુક્તિ થઈ જાય છે. બુદ્ધિહીન પુરુષ મારા અનુત્તમ અવિનાશી પરમ ભાવને ન જાણતા મન અને ઇન્દ્રિયોથી પર મને સચ્ચિદાનંદ ધન પરમાત્માને મનુષ્યની જેમ જન્મ લઈને વ્યક્તિ ભાવને પ્રાપ્ત થયેલું માને છે. ભગવાન કહે છે કે કેટલાક છે નરબુદ્ધિ દુર્બુદ્ધિ જે મને પણ જન્મ લઈને મરવા વાળો અને મરીને જન્મ લેવા વાળો સમજે છે. મારી યોગ માયાથી છુપાયેલો હું બધાને સામે પ્રત્યક્ષ નથી થતો. આથી આ અજ્ઞાની જન સમુદાય મને જન્મ રહિત અવિનાશી પરમેશ્વરને જાણતો નથી, અર્થાત મને જન્મ લેવાવાળો અને મરવાવાળો સમજે છે. હે અર્જુન, પૂર્વમાં વીતી ગયેલા અને વર્તમાનમાં સ્થિત થતા આગળ થનારા બધા ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ રહિત પુરુષ જાણતો નથી. જેમાં શ્રદ્ધા ન હોય, જેમાં ભક્તિ ન હોય, તેવો પુરુષ મને ક્યારેય જાણી ન શકે. ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન સુખ દુઃખ વગેરે દ્વંદ્વરૂપ મોહથી સંપૂર્ણ પ્રાણી અત્યંત અજ્ઞાનતાને પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સુખ અને દુઃખના મોહમાં ફસાઈને બધા લોકો જે છે તે અજ્ઞાની થતા જઈ રહ્યા છે, પરંતુ નિષ્કામ ભાવથી શ્રેષ્ઠ કર્મનું આચરણ કરનારા જે પુરુષોનું પાપ નષ્ટ થઈ ગયું છે, તે રાગ દ્વેષથી ઉત્પન્ન દ્વંદ્વરૂપ મોહથી મુક્ત દ્રઢ નિશ્ચયથી ભક્ત મને બધા પ્રકારે ભજે છે. જેમનો જે અંધકાર છે જીવનનો તે સમાપ્ત થઈ ગયો છે અને જે શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરે છે તે આ માયાથી દૂર રહે છે અને તે સદા મને ભજે છે. જે મારા શરણ થઈને જરા અને જન્મ અને મરણમાંથી છૂટવા માટે યત્ન કરે છે તે પુરુષ તે બ્રહ્મને સંપૂર્ણ અધ્યાત્માને સંપૂર્ણ કર્મને જાણે છે. જે પુરુષ અધિભૂત અને અધિદેવ સહિત તથા અધિયજ્ઞ સહિત મને અંતકાળે પણ જાણે છે તે યુક્ત ચિત્તવાળા પુરુષો મને જાણે છે, અર્થાત મને પ્રાપ્ત થઈ જાય છે. કે જ્યારે અંત સમય આવે છે મનુષ્યનો, જો તો તે સમયે પણ મને જાણી લે છે અને મારું નામ લઈ લે છે, તો નિશ્ચિત જ તે આ સંસારમાંથી તરી જાય છે અને તે મારા ધામને પ્રાપ્ત થઈ જાય છે.
ઓમ તત્સત. શ્રીમદ ભાગવત ગીતા ઉપનિષદસ્તુ બ્રહ્મ વિદ્યાયમ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન નામ સપ્તમો અધ્યાય સંપૂર્ણ. બોલો કૃષ્ણ ભગવાનની જય. જળ અર્પણ અને તર્પણ વિધિ આ સાથે જ ગીતાનો સાતમો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. હવે તમે લોટાને હાથમાં ઉઠાવી લો, બંને હાથમાં, અને ભગવાનને સંકલ્પ કરતા વિનંતી કરો કે હે પ્રભુ, હે જનાર્દન, અમે આજે ગીતાનો સાતમો અધ્યાય શ્રવણ કર્યો છે, તેનાથી જે પણ પુણ્ય પ્રાપ્ત થાય છે તે સંપૂર્ણ પુણ્ય હું મારા આ પિતૃઓને અર્પણ કરું છું. તમે તમારા પિતૃઓનું નામ લઈ શકો છો અથવા જે તમારો સંબંધ છે તેની સાથે તે સંબંધ દ્વારા બોલી શકો છો કે હું અમુક અમુક પિતૃઓને મારું આ સંપૂર્ણ પુણ્ય અર્પણ કરું છું અથવા સર્વ પિતૃઓને મારું આ સંપૂર્ણ પુણ્ય અર્પણ કરું છું. તેનાથી તેઓ તૃપ્ત થાય અને તેનાથી તેમની મુક્તિ થાય. આ પછી જે જળ છે ને લોટામાં, તેનું તમે તર્પણ કરો. એક બીજું પાત્ર લો હાથમાં, જમણા હાથના અંગૂઠા અને આંગળીથી વચ્ચેનો જે ક્ષેત્ર છે તે તર્પણ ક્ષેત્ર કહેવાય છે. ત્યાંથી જળને અર્પણ કરો પિતૃઓને. હું એક મંત્ર જણાવી દઉં છું તમને, તે મંત્ર ભણતા, તે મંત્ર બોલતા તમે તર્પણ કરો તમારા પિતૃઓનું. ઓમ હિમ ક્લીમ સ્વધા દેવ્ય સ્વાહા. ઓમ હિમ ક્લીમ ક્લીમ સ્વધા દેવ્ય સ્વાહા. ઓમ હિમ ક્લીમ સ્વધા દેવ્ય સ્વાહા. આ મંત્રથી તમે તર્પણ કરો, તે જળને અર્પણ કરો. અને આ જે જળ છે તેને તમે ક્યાં અર્પણ કરશો? હવે તમે તેનું તર્પણ કર્યા પછી તમારા પિતૃઓને તેને પીપળા પર અર્પણ કરી દેજો. હવે પૂનમના જે દિવસ છે તે રવિવારનો છે. રવિવારે પીપળા પર જળ અર્પણ કરાતું નથી, તેનું વિશેષ ધ્યાન રાખજો. તો જળ ક્યાં આપશો? અન્ય કોઈ દેવીય છોડમાં આપી શકો છો અથવા કોઈ પણ અન્ય કુંડા માં પણ નાખી શકો છો, પણ એવી જગ્યાએ તે પાણી આપજો જ્યાં કોઈના પગ ન પડે. જ્યારે તમે આ જળ અર્પણ કરશો, પિતૃઓને વિનંતી કરજો કે હે મારા પિતૃઓ, આ મેં તમારું તર્પણ કર્યું છે. ગીતાના સાતમા અધ્યાયનું સંપૂર્ણ પુણ્ય મેં તમને પ્રદાન કર્યું છે, તેને તમે સ્વીકાર કરો અને મારા જીવનમાં જે સંકટો છે તેનાથી મને ઉગારો, તેમાંથી મને મુક્તિ અપાવો. તો તેનાથી શું થશે? તમારા પિતૃઓ જો ક્યાંય ઘોર નરકમાં કષ્ટ ભોગવી રહ્યા હશે તો ત્યાંથી તેમને તૃપ્તિ અને મુક્તિ મળશે. ત્યાંથી આશીષ આપશે, તમને આશીર્વાદ આપશે અને તેમના આશીર્વાદ તમારા મોટા મોટા સંકટો દૂર કરી નાખશે. આ કર્મને શ્રાદ્ધ પક્ષમાં દરરોજ કરો. પૂનમથી શરૂ કરી દો અને દરરોજ કરો. હું ફરી વિશ્વાસ અપાવું છું કે તમારા જીવન બદલાઈ જશે. 16 દિવસમાં એકવાર કરીને અવશ્ય જોજો. આશા કરીએ છીએ કે તમને આ કથા પસંદ આવી હશે. તો મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં પિતૃદેવનું નામ, ભગવાન કૃષ્ણનું નામ લખી અને શ્રદ્ધા ભક્તિ વ્યક્ત કરજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.